નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીગીતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરવા જઈએ તો મહેસાણાથી સમાચાર સામે આવી રહ્યા છે કે સમગ્ર રાજ્ય સહિત મહેસાણાના ખેડૂતોને વળતર ચૂકવવા મહેસાણા ધારાસભ્યએ સીએમને પત્ર લખ્યો છે. કમોસમી વરસાદને કારણે મહેસાણા સહિત રાજ્યના ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. આપણે જાણીએ છીએ એ રીતે કે જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે, લોકો શિયાળાની ઋતુની રાહ જોઈ રહ્યા હતા, શિયાળાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ જેની ઋતુ હતી તેના બદલે કંઈક બીજું જ થયું છે. કમોસમી વરસાદ થયો છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં હાલ જે કહેર મચાવ્યો છે આ કમોસમી વરસાદે, જેના કારણે ભારે નુકસાન થયું છે. સૌથી વધારે જગતના એ તાતને જે ત્યારે જેમને રોતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અને આ એ જ ખેડૂત જે છે કે એ સરકાર પાસે માંગ કરી રહ્યા છે, એમનું જેટલું પણ નુકસાન થયું છે તેની ભરપાઈની માંગ કરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે મહેસાણાના ધારાસભ્ય Mukeshbhai Patel એ પણ સીએમને પત્ર લખ્યો છે, ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ કરી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો જેટલો પણ ઊભો મોલ છે તે બરબાદ થઈ ગયો છે. ખાસ કરીને રવિ પાક જેટલા પણ હોતા હોય છે, જેમાં મગફળી, કપાસ, ડુંગળી, આ રીતના જેટલા પણ રવિ પાકો હોય છે અને જે ઊભા પાકો હોય છે, ખાસ કરીને બધા જ પાકોને બહુ જ નુકસાન પહોંચ્યું છે. કહી શકાય કે બધા જ પાકો પાણીમાં વહેતા થયા છે અને પાણીમાં બરબાદ થઈ ગયા છે. આટલી બધી મહા મહેનતે ખેડૂતો એમનો પાક ઊભો કરતા હોય છે, તૈયાર કરતા હોય છે, અને જ્યારે બજારમાં એ પાક તૈયાર જ હતો જવા માટે, જેની હરાજી બોલાવાની જ હતી, એ વેચવા માટે બસ પાક તૈયાર જ હતો, અને તે જ ટાણે તે જ ટાઈમે જ્યારે આ રીતનો કમોસમી વરસાદ આવે છે અને સમગ્ર ગુજરાત રાજ્યના બધા જ જેટલા પણ ખેડૂતો છે, જિલ્લા જિલ્લાઓના, એ લોકો હાલાકી અત્યારે ભોગવી રહ્યા છે. એમનું નુકસાનનું જેટલું પણ વળતર છે જે વહેલી હારે ચૂકવવામાં આવે, સરકાર પાસે તેઓ એક જ માંગ કરી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય Mukeshbhai Patel એ પણ મહેસાણા વિધાનસભા વિસ્તારમાં ખેતીની સ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું. તેઓ ખેતરમાં ફર્યા અને ત્યાંના લોકો સાથે, ત્યાંના જેટલા પણ ખેડૂતો છે એમની સાથે વાતચીત કરી છે અને ત્યાં જાતે પોતે જ જઈને એમનું નિરીક્ષણ પણ કર્યું છે કે મહેસાણા વિધાનસભાના વિસ્તારમાં જેટલું પણ ખેતીને લઈને નુકસાન થયું છે, ખેડૂતો સાથે તેમને વાતચીત કરી છે અને ખેતરમાં જઈ ધારાસભ્ય Mukeshbhai Patel એ વાસ્તવિક ચિતાર પણ મેળવ્યો છે. અને જેટલા પણ ખેડૂતો છે હાલ જે લોકોને ખૂબ વધારે નુકસાન થયું છે તે લોકોની એક જ માંગ છે કે વહેલી હારે સમયસર એમનું જેટલું પણ નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે, સરકાર પાસે તેઓની આ એક માંગ છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.